નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલ આપના માટે એક નવી માહિતી લઈને આવ્યું છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ જૂના શિક્ષકની ભરતી બાબતે અપડેટ. તો આવો જાણીએ મિત્રો કે આ જૂના શિક્ષકની ભરતી એટલે શું અને કોણ તેમાં ફોર્મ ભરી શકશે, કોણ એમાં નિમણૂક મેળવી શકશે. તમામ માહિતી વિડીયોમાં આપીશ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે શિક્ષકની તમામ ભરતીની માહિતી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે નોકરી દરમિયાન એક વખત આ ભરતીની તક મળે છે. પાંચ કે તેથી વધુ વર્ષનો અનુભવ હોય તો એને જૂના શિક્ષક ગણવામાં આવશે. વતન કે પસંદગીના સ્થળનો લાભ આમાં મળી શકે છે, એટલે એક પ્રકારની બદલી જેવું થયું મિત્રો. રાજ્યની લઘુમતી સ્કૂલ સિવાયની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ હોય અને એમાં કાયમી ફરજ બજાવતા શિક્ષકો હોય, એને વતન કે તેમની પસંદગીની જગ્યા ઉપર જવાની તક મળે એટલા માટે શિક્ષણ વિભાગ દ્વારા જૂના શિક્ષકોની નવેસરથી ભરતી કરવાની જાહેરાત કરાઈ છે. એટલે જે નોકરી કરી રહ્યા છે એવા શિક્ષકોની આ ભરતી છે. જૂના શિક્ષકોની ભરતી માટે કેવા પ્રકારની શરતો કે નિયમો રહેશે એની સ્પષ્ટતા રાજ્યના શિક્ષણ વિભાગે કરી છે. જે પ્રમાણે ફિક્સ પગારથી તમે નોકરીમાં જોડાયા હોય અને પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોય અથવા તો પાંચ કે એનાથી વધુ વર્ષનો અનુભવ હોય તો તેવા શિક્ષકો તેમજ વય નિવૃત્તિ માટે બે વર્ષ કરતાં ઓછો સમય બાકી હોય તેવા શિક્ષકો જૂના શિક્ષકો ગણાશે અને તેઓ ભરતી માટે લાયક ઠરશે એવો સત્તાવાર પરિપત્ર જાહેર કરાયો છે. પરિપત્રમાં એવી શરત પણ રખાઈ છે કે જૂના શિક્ષક તરીકે નિમણૂક મળતા શિક્ષકની સેવા સળંગ ગણાશે. એટલે કે તમારા ભલે વર્ષ થઈ ગયા હોય, તમારી નોકરી બ્રેક નહીં ગણાય, પરંતુ અનુભવ તો તમારો સળંગ જ ગણાશે. એટલે પગાર ધોરણ જે મળશું એ પ્રમાણે તમને મળશે, એમાં કોઈ નુકસાન થશે નહીં. તો આગામી દિવસોમાં સરકાર એ જૂના શિક્ષકોની ઓનલાઈન ભરતી પ્રક્રિયાની સત્તાવાર જાહેરાત કરશે, જેમાં કેટલી બેઠકો ઉપર ભરતી કરાશે તે નક્કી થશે. જો કે જેટલી બેઠકો હશે એ કુલ બેઠકના એક તૃતીયાંશ રેશિયો જે છે એના પ્રમાણે ભરતી થશે. એટલે કે કુલ જગ્યામાંથી ત્રણ શિક્ષણ સહાયક સામે એક જૂના શિક્ષકની ભરતી કરવામાં આવશે. આ ભરતીની તક જૂના શિક્ષકોને તેમની નોકરીના કાર્યકાળ દરમિયાન માત્ર એક વખત અપાશે. એક વખત આ રીતે લાભ લઈ શકશે. જૂના શિક્ષકોની ભરતી માટેનું મેરિટ તેમના અનુભવના આધારે થશે. આ ઉપરાંત તેમના વિષયની ખાલી જગ્યા એ એમના પસંદગીના સ્થળ ઉપર હશે તો જ ભરતીની તક મળશે. એટલે કે વિષયની જગ્યા પણ સામે ખાલી હોવી જોઈએ તો જ એ પોતાના વતનમાં કે પસંદગીના સ્થળે જઈ શકશે. નોકરી બ્રેક નહીં થાય, નોકરી એની સળંગ જ ગણાશે. તો આ રીતે જૂના શિક્ષકોની ભરતી જે છે તે કરવામાં આવતી હોય છે, એની તમને માહિતી આપી છે. આશા રાખું છું કે માહિતી આપને ગમી હશે. ગમી હોય તો લાઈક કરો, શેર કરજો અને આવી જ ભરતીની અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.